રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી સાધારણ સભા ટાઉન હોલ ખાતે યોજવામાં આવી. ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ, ઉપલેટા ખાતે દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં વાર્ષિક અહેવાલો રજૂ કરવામાં આવ્યા. આ સાધારણ સભાના ચેરમેન પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાના અધ્યક્ષસ્થાને મળેલ, જેમાં ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો, પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં વાર્ષિક નફા નુકસાની, મંડળીના પેટા નિયમોમાં સુધારા કરવા સહિતના અહેવાલો રજૂ કરાયા હતા. તેમજ મંડળીએ વાર્ષિક 4 લાખ રૂપિયા નફો કર્યો હતો અને વધુમાં આ સંસ્થા દ્વારા આવનાર સમયમાં સામાજિક પ્રવૃત્તિઓ સારું કરવા મુદ્દે આરોગ્ય ઉપર ચર્ચાઓ કરવામાં આવી. આ પ્રસંગે ધોરાજીના ખ્યાતનામ તબીબ ડોક્ટર સુરેશભાઈ પટેલ સાથે આરોગ્ય વિષય ઉપર વિચાર ગોષ્ઠી રાખવામાં આવી. આ સાધારણ સભામાં વાઇસ ચેરમેન પરાગભાઈ શાહ સહિત દેવેનભાઈ ધોળકિયા, રવજીભાઈ ગજેરા, ઉદય પંડ્યા, પંકજભાઈ નાડા, શાંતિલાલ રાઠોડ, પારુલબેન ખાંટ, ચંદુભાઈ ભીંબા, નિલેશભાઈ ગોઢાણી, કલ્પકભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેર, ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ અને રમેશભાઈ ગર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વિપુલ ધામેચા, NEWS 14, Upleta.
આજરોજ શ્રી દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચતુર્થ વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ ચોથી વાર્ષિક સાધારણ સભાને અંતે સંસ્થા દ્વારા જે 4 લાખ રૂપિયાનો પ્રોફિટ થયો અને વાર્ષિક અહેવાલો જે તૈયાર કરવામાં આવ્યા હતા તે સભાની અંદરનું વાંચન કરી અને એને બહાલી આપવામાં આવેલી હતી. પાંચ એજન્ડા ઉપરની ચર્ચા વિચારણા કરી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. સાથે સાથે એક આ શહેરની અંદર સામાજિક પ્રવૃત્તિ પણ દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવે ચાલુ કરી છે. એના ભાગરૂપે ડૉક્ટર સુરેશભાઈ પટેલને પણ એક વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું અને એમના દ્વારા આરોગ્ય પર ખૂબ સારા વિચારો રજૂ કરવામાં આવ્યા છે. ઉપસ્થિત પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન શ્રી છગનભાઈ સોજિત્રા, નગર શેઠ શ્રી અમિતભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા તેમજ ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાસાબેન વ્યાસ સહિતના મહાનુભાવો આજની સાધારણ સભાની અંદર ઉપસ્થિત હતા અને સાધારણ સભાના અંદર સારી એવી સંખ્યાની અંદર સભાસદોએ ઉપસ્થિત રહી અને આ સાધારણ સભાનો લાભ લીધો હતો. Thank you.